જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બધા તમે મસ્ત હશો, મજામાં હશો. ઘણા મિત્રો ડિવિઝન પોતપોતાના સિલેક્ટ થઈ ગયા છે, એમાં પાછું ડેપોમાં પણ સિલેક્ટ થઈ ગયા છે. મોસ્ટ ઓફલી એમની ટ્રેનિંગ પણ પૂરી થઈ ગઈ છે. ઘણા મિત્રોના મેસેજ આવેલા કે સર, અમારી ટ્રેનિંગ પૂરી થઈ ગઈ, હવે જે તે અમારા ડિવિઝન અથવા તો ડેપોમાં અમને, મતલબ કે જે અમને મૂકવાના છે જે જગ્યાએ, ત્યાં અમને મૂકી દીધા છે. તો હવે બીજા તબક્કામાં ડીવી માટે બોલાવેલા, જેમાં સોળ અને સત્તર તારીખે, સોળ તારીખે ટોટલ એકસો બ્યાસી ઉમેદવારોને બોલાવ્યા, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે જો હાજર ન થઈ શકે તો એવા લોકોને સત્તર તારીખે બોલાવેલા. તો GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસ માટે બીજા તબક્કામાં જે મિત્રોને બોલાવેલા, તો સોળ સત્તર તારીખે કેટલા ઉમેદવારોએ ડીવી કરાવેલ, લાઇનમેનવાળાનું ડીવી થયું કે પછી રિજેક્ટ થયું, તો તેના વિશે સંપૂર્ણ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, એક વાત તમને કહું કે ઘણા મિત્રો ફોન કરીને કહી રહ્યા છે કે સર, નવી ભરતી આવશે. તો હવે મિત્રો, નવી ભરતીની વાત કરીએ તો નવી ભરતીમાં જે આપણે વાત કરીએ એ પ્રમાણે જગ્યાઓ તો ખાલી છે, પરંતુ હવે એ નક્કી કરશે GSRTC, ભરતી કરવી છે નથી કરવી. આપણે એક અંદાજ લગાવીએ કે ભાઈ જગ્યાઓ ખાલી છે તો આવી શકે. હવે ચોક્કસ ફાઇનલ આપણે એવું ના કહી શકીએ કે ભરતી આવશે જ, પરંતુ એટલું કહી શકીએ કે જગ્યા ખાલી છે તો GSRTC નક્કી કરે તો ભરતી થઈ શકે, કારણ કે પંદરસો જેવી જગ્યાઓ ઓલરેડી ખાલી છે, પંદરસો સત્તરસો અથવા તો બે હજાર આજુબાજુ જગ્યાઓ ખાલી છે. હજુ રિટાયર પણ ઘણા થશે આ વર્ષમાં, મતલબ કે છવ્વીસમાં. તો એ પ્રમાણે વાત કરીએ તો બે હજાર આજુબાજુ સો ટકા જગ્યાઓ ખાલી છે. બીજી પણ જગ્યાઓ ખાલી છે, મિકેનિકની કે અલગ અલગ બીજી પણ જગ્યાઓ ખાલી છે. તો હેલ્પરની પણ ભરતી આવી શકે, કારણ કે હેલ્પરમાં બે હજાર આજુબાજુ જગ્યાઓ ખાલી છે. હવે મિત્રો, આપણે કહીએ કે ભરતી આવશે, પરંતુ એ ચોક્કસ નક્કી કરશે GSRTC. આપણે ખાલી જણાવીએ કે ભાઈ ભરતી આવશે, કારણ કે જગ્યાઓ ખાલી છે. રિટાયરમેન્ટ પણ હવે વધશે. ઘણા મિત્રો, મતલબ કે જે એમનું જે રિટાયરમેન્ટ આ છવ્વીસમાં ઘણા રિટાયરમેન્ટ થશે, આગળ પણ થયા હશે. તો એ પ્રમાણે મિત્રો જગ્યાઓ છે અને ભરતી પણ આવશે. હવે મેન મુદ્દા પર આવીએ, જે આપણે વાત કરવાના છીએ કે કેટલા ડીવીમાં હાજર રહેલા સોળ તારીખે. તો સોળ તારીખના એક મિત્રનો મેસેજ આવેલો જે ત્યાં ગયેલા હતા, તો એમણે વાત કરેલી કે સર, એકસો ચાલીસ જેવા હાજર રહ્યા હતા સોળ તારીખે અને બેતાલીસ જણા ગેરહાજર રહ્યા હતા. તો સત્તર તારીખે આવી ગયા હશે, મતલબ કે આપણે જે વાત કરીએ એકસો બ્યાસીએ ટોટલ આજે બધા કમ્પ્લીટ થઈ ગયા હશે. અમુક એક બે કદાચ ગેરહાજર રહ્યા હોય અથવા તો આવી પણ ગયા હોય, પરંતુ જે સોળ તારીખની આપણે આંકડો મેળવ્યો છે તો મોસ્ટ ઓફલી બધા આવી ગયા હતા. અને આજે પણ જે છે ટોટલ એમાંથી વાત કરીશું છ, ગઈકાલે જે સોળ તારીખે છ જણા જે વાયરમેનના, સોરી મિત્રો, લાઇનમેનના, વાયરમેનની લાઇનમેનના મિત્રો હતા, તો એ લોકોને રિજેક્ટ કર્યા છે. તેમને તમને પ્રૂફ બતાવીએ તો અહીં તમે જોઈ શકો છો, રૂબરૂ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ કચેરી, અમદાવાદ, સોળ એક બે હજાર છવ્વીસ, જે હેલ્પર કક્ષાની જાહેરાત જીએસઆરટીસી બે હજાર ચોવીસ પચીસ સુડતાલીસના અન્વયે તમારી ઉમેદવારી રદ કરવા પાત્ર. તો અહીં તમે જોઈ શકો છો કે ઓનલાઈન અરજીપત્રમાં ભરેલ વિગતો દસ્તાવેજની સાથે ચકાસણી કરતા કોઈ માહિતી જુદી કે ખોટી જણાશે તો ચકાસણી માટે રજૂ થતા પ્રમાણપત્રો કોઈ ખોટી બાબત જણાય તો એવે ઉમેદવારો પરીક્ષા એવા ઉમેદવારોને પસંદગીને લાયક ગણવામાં આવશે નહીં. તો એનું કારણ તમે અહીં જોઈ શકો છો કે અરજીપત્રકમાં એપ્રેન્ટિસશીપ ટ્રેડ ઇલેક્ટ્રિશિયન દર્શાવેલ છે, જ્યારે દસ્તાવેજ ચકાસણી સમયે એપ્રેન્ટિસશીપ જે માર્કશીટ અને જે પ્રમાણપત્રની ચકાસણી કરતા લાઇનમેન જણાઈ આવેલ છે, જેની રદ થવા પાત્ર. બરાબર? તો લાઇનમેનવાળા છ સાત મિત્રો હતા, એમને આ રીતનું જ આપેલું છે, મતલબ કે એમને રદ કરેલા છે. આ તમને માહિતી પ્રૂફ સાથે આપું છું, બરાબર? તો જે મિત્રો પણ ગયા છે લાઇનમેન લાઇનમેનવાળા, તો એ મિત્રોને રિજેક્ટ કર્યા છે, એ અહીં તમે જોઈ શકો છો, બરાબર? તો મિત્રો, ટોટલ જે એકસો બ્યાસી મિત્રોને બોલાવેલા છે તો એકસો બ્યાસીનું ડીવી કમ્પ્લીટ થયું છે. કહેવાનો મતલબ લાઇનમેન ને બાબત જે લાઇનમેનવાળાને બાદ કરતા તેમજ થોડા એવા પણ વિદ્યાર્થીઓ ઉમેદવારો હતા જેમને ટકામાં પ્રોબ્લેમ હતો, તો એવા પણ આઠ દસ વિદ્યાર્થીઓ એવા પણ રદ થયેલા છે. એટલે અંદાજિત આપણે કહીએ કે વીસ પચીસ વીસથી પચીસ ઉમેદવારો રિજેક્ટ થયા છે સો ટકા. એટલે કે એકસો બ્યાસી જે હતા એમાંથી એકસો પચાસ પંચાવન જેવાનું ડીવી કમ્પ્લીટ થયું છે. તો એ પ્રમાણે આપણે વાત કરીએ તો ત્રીજો તબક્કો પણ આવી શકે એવી સંભાવના છે. હું મતલબ કે ફાઇનલ નથી કહેતો, પરંતુ અંદાજ પ્રમાણે ત્રીજા તબક્કામાં પણ ડીવી માટે આવી શકે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે લોકો પાસ થયેલા છે ઓએમઆરમાં તો એ માટે આવી શકે. એટલે આપણે સો ટકા ના કહીએ છીએ, પરંતુ એક અંદાજ લગાવી શકીએ કે આવી શકશે ત્રીજો તબક્કો, જો જરૂર હશે, રિક્વાયરમેન્ટ હશે તો એ પ્રમાણે. હવે વાત કરીએ કે ઘણા મિત્રો નોકરીમાં સિલેક્શન થઈ ગયું છે, પરંતુ જાતિ ખરાઈના લીધે એમને થોડોક વેઇટ કરવો પડે છે. તો એવા મિત્રો પણ ટેન્શન ના કરતા, તમારી જાતિ ખરાઈ થઈ જશે એટલે તમને પણ બોલાવી લેશે. હવે ઘણા મિત્રોનું સિલેક્શન થઈ ગયું છે, ફાઇનલ નોકરી પણ ચાલુ થઈ ગઈ છે. તો એવા મિત્રો ફોન કરી રહ્યા છે કે સર, અમારી બદલી થશે કે મ્યુચ્યુઅલ? હવે મિત્રો, બદલીની વાત કરીએ તો તમે જે તમને ઓર્ડર આપ્યો એમાં લખેલું જ છે કે ભાઈ, પાંચ વર્ષ સુધી કોઈને બદલી થશે નહીં. કોઈ અનિવાર્ય સંજોગોના લીધે જો નિગમ કરશે તો માન્ય ગણાશે, નહીં તો બદલી નહીં થઈ શકે, બરાબર? મ્યુચ્યુઅલમાં કદાચ માન્ય રાખે તો થઈ શકે. મ્યુચ્યુઅલ મતલબ કે એકબીજાને કોઈ સુરતનો હોય, કોઈ ભુજનો હોય, તો પોતાની રીતે મતલબ કે ત્યાં ટ્રાન્સફર થવું હોય તો એવું કદાચ માન્ય રાખે તો થઈ શકે, નહીં તો બીજા કોઈ ચાન્સીસ નથી. હવે ઘણા મિત્રો એવું કહી રહ્યા છે કે અમારે વતનમાં જવું છે. હવે મિત્રો, સરકારી નોકરી છે. આજના સમયમાં સરકારી નોકરી મેળવી લોઢાના ચાવા ચણા લોઢાના ચણા ચાવવા બરાબર છે. કેટલી મહેનત કરીએ ત્યારે માંડ સરકારી નોકરી મળે. તો મિત્રો, જે તમને સરકારી નોકરી મળી મળી ગઈ છે તો એનો આદર સાથે રાજી થઈને આપણે નોકરી કરીએ. પાંચ વર્ષ પછી તમને આમે તમારા વતનમાં મતલબ કે ટ્રાન્સફર થઈ જશે. ઘણા મિત્રો એમ કહી રહ્યા છે કે સર, અમારે મતલબ કે એક પ્રકારનું ડાયરેક્ટ અમને નોકરી મળી ગઈ છે, હવે અમારે છોડીએ કે ના છોડીએ? તો મિત્રો, તમને કદાચ એ મને મળી ગઈ છે, પણ જે મિત્રોને નથી મળી એમને તમે પૂછો કે નોકરીની વેલ્યુ શું છે. ઘરમાં જવાબ પણ હજી આપ્યો નથી કે અમે પાસ થયા છે, ફેલ થયા છે, રિઝલ્ટ આવ્યું છે કે નથી આવ્યું, એવી કન્ડિશન છે ને તમને ડાયરેક્ટ નોકરી, કહેવાનો મતલબ કે તમારી મહેનત હશે તો એ પ્રમાણે તમને મળી ગઈ છે, તો એનું જે છે માન આપો. જે તમને નોકરી મળી છે તો એ એનું વેલ્યુ સમજો મિત્રો. ઘણા એવું પણ ફેંકતા હશે કે આ નોકરી ના કરાય કે કરાય કે દૂર ના જવાય વીસ હજાર માટે. ભાઈ, સરકારી નોકરી છે, જવાય. માણસો વિદેશ પણ કમાવા જાય છે. તો મિત્રો, આ તો જે છે આપણે મતલબ કે સરકારી નોકરી છે તો પછી ફક્ત જિલ્લો જ બદલવાનો છે, તો પછી રાજી થઈને જ આપણે નોકરી કરી લઈએ ને. જેમને નોકરી નથી મળી એ મિત્રો કહી રહ્યા છે કે સર, અમને તો ફક્ત નોકરી મળવી જોઈએ, અમે ગમે ત્યાં હાલી જઈશું. તો એવા પણ મિત્રો છે. તો મિત્રો, જે નોકરી મળી છે એનું વેલ્યુ સમજો શું છે. ઘણા એમ કહે છે કે એમને લાડવો મળ્યો છે, હવે ખાવો છે કે ફૂંક, મતલબ કે ગળ નથી ગળાતો, નથી ખવાતો, તો ભાઈ શું કામ નોકરી કરો છો? છોડી દો, બીજું શું? લાડવો કંઈ મફતમાં નથી મળ્યો ભાઈ, મહેનત કરી છે ઘણા, મતલબ કે વેઇટ કરી છે, એક વર્ષ જેવી વેઇટ કરી પછી નોકરી મળી છે. મતલબ કે પોતાને હજુ વેલ્યુ નથી સમજતા નોકરીનું કે નોકરી શું છે. જે લોકો બેરોજગાર છે એમને પૂછો કે નોકરી વસ્તુ શું છે, એ પાછું સરકારી નોકરી. પ્રાઇવેટમાં તો તમને મળી જાય, પરંતુ સરકારી નોકરી જે છે એક ઘણા સંઘર્ષના અંતે મળે છે. તો મિત્રો, એને જે છે માન દઈ અને એનું સન્માન કરી અને બદલી તો થઈ જશે. મતલબ કે આપણે પણ સમજીએ છીએ કે ભાઈ થોડોક ટાઈમ લાગે, પાંચ વર્ષ નીકળતા ઘણો ટાઈમ લાગે, પરંતુ હવે કરવું પડશે જો નોકરી કરવી છે તો. તો એ પ્રમાણે મિત્રો જે છે એને વ્યવસ્થિત રીતે આપણે નોકરી કરી અને જે છે માન દઈ એનું સન્માન કરીને આપણે નોકરી ચાલુ રાખીએ, બીજાનું ધ્યાને ન લેતા, બરાબર? તો મિત્રો, આજે છે GSRTC હેલ્પર ભરતી બાબતે જે પણ સોળ સત્તર તારીખે DV થયું તો તેના વિશે જણાવ્યું. જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જે મિત્રો નોકરીએ નથી લાગ્યા, સિલેક્ટ નથી થયા, તો એ મિત્રો પણ હવે ટૂંક સમયમાં R R B group D, railway group ડીમાં ભરતી પણ આવશે એકવીસ તારીખે. અને આરબીઆઈમાં, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં પણ ભરતી આવી છે. ગઈકાલે આપણે વિડીયો બનાવેલો છે. તો એ પટ્ટાવાળામાં પણ સારી એવી જે છે વેકેન્સી છે, તો એની પણ તૈયારી કરો. એમાં પણ છેતાલીસ હજાર પગાર છે, ઘણો સારો પગાર છે. અને રેલવેમાં પણ સારો એવો પગાર છે. તો મિત્રો એની પણ તૈયારી કરો તો તમારું સારું એવું ભવિષ્ય બનાવી શકો. અને આપણે પણ રેલવેમાં કમ્પ્લીટ સંપૂર્ણ સિલેબસ કરવાના જ છીએ, તો આજથી જ લાગી જાઓ. હવે ટૂંક સમયમાં ચાર પાંચ દિવસમાં ઓનલાઈન ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે.